Praise Lord. આજે આપણે માથ્થીની સુવાર્તા તેનો 26મો અધ્યાય અને તેની 37થી 39 કલમમાંથી પ્રભુના વચનો જોવાના છે. અને આજનો આપણો જે વિષય છે એ વિષય છે હતાશા સામે કેવી રીતે લડવું. એના વિશે જ આપણે પ્રભુના વચનોમાંથી જોવા માંગીએ છીએ. હતાશા, નિરાશા, ડિપ્રેશન, આ બધા શબ્દોથી હાલના સમયમાં લગભગ કોઈ અજાણ છે નહીં. બધાને એ શબ્દો, એનો અર્થ એ બધાને ખબર છે. અને એ હતાશા, એ નિરાશા, એ ડિપ્રેશન આપણા રોજિંદા જીવનોમાં એ વણાયેલું છે. એની સાથે એ આપણું જીવન રોજ એ આગળ વધી રહ્યું છે. અને હતાશા, નિરાશામાં ઘણા બધા લોકો, આપણી આસપાસના લોકો એ ખોટા પગલાં લઈ લે છે, એ ખોટા નિર્ણય લઈ લે છે કે જે તેમને અને તેમની આસપાસના લોકોને માટે ઘણી બધી વખત એ દુઃખદાયક બને છે, નુકસાનકારક બને છે. અને જ્યારે આ જગતમાં સંકટ છે તો એ સંકટના સમયે હતાશ, નિરાશ થવાને બદલે એની સામે આપણે કેવી રીતે લડી શકીએ એ વ્યૂહાત્મક, એ સ્ટ્રેટેજી એ આપણને પવિત્ર શાસ્ત્રમાંથી આપણને મળે છે કે એ હતાશા સામે આપણે કેવી રીતે લડવું એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ આપણને એ શીખવે, સમજાવે છે. જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તની એ ધરપકડ થાય છે અને એ ધરપકડ પહેલાં આપણે જોઈ શકીએ છીએ કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત ઘણી બધી એ વેદનામાં છે, એ પીડામાં છે અને એ હતાશા, નિરાશા, એ ડિપ્રેશનમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણને ઉત્તેજન આપે છે કે જો આપણા જીવનમાં આવી પરિસ્થિતિ જો આવતી હોય તો આપણે શું કરવું. અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ હતાશા સામે લડવાને માટે છ એ રીત, એ પદ્ધતિ, એ મેથડ આપણને બતાવે છે કે આપણે કેવી રીતે હતાશા સામે લડી શકીએ. સૌથી પહેલી બાબત, માથ્થી 26મો અધ્યાય 37મી કલમ, પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતાની સાથે રહેવાને માટે એમના કેટલાક નજીકના મિત્રોને એ પસંદ કરે છે. અને આપણે જોઈ શકીએ છીએ 37મી કલમમાં, પિતરને તથા ઝબદીના બંને દીકરાઓને સાથે લઈને એ શોકાતુર તથા ઉદાસ થવા લાગ્યા. પ્રભુ ઈસુ ખ્રિસ્તની પાસે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એમના અંગત, એમના નજીકના કેટલાક મિત્રોને એ પસંદ કરે છે કે જે તેમની સાથે રહે, જે તેમની પડખે રહે. એ મિત્રોની પસંદગી પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ સમયોમાં કરે છે. અને આપણે પણ જો હતાશ, નિરાશ હોઈએ તો આપણી પાસે પણ એવા કેટલાક નજીકના પ્રાર્થના મિત્રો હોવા જોઈએ કે જે આપણે માટે એ પ્રાર્થના કરે, જે પ્રાર્થનામાં આપણી સાથે રહે, જે આપણને ઈશ્વરમાં, પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં આપણને વૃદ્ધિ પમાડે એવા મિત્રો આપણી પાસે હોવા જરૂરી છે કે જેના દ્વારા આપણે હતાશા સામે લડી શકીએ, ટકી શકીએ છીએ. બીજી બાબત, 38મી કલમ આપણે જોઈ શકીએ છીએ કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ પોતાનો આત્મા તેમની સમક્ષ એ ખોલે છે. આપણે જોઈએ છે કે તે તેઓને કહે છે, પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ તેઓને કહે છે, મારો જીવ મરવા જેવો ઘણો શોકાતુર છે.
પ્રભુ ઈસુ ખ્રિસ્ત તેમને કહે છે, મારો જીવ એ મરવા જેવો એ ઘણો શોકાતુર છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતાની વેદના, પોતાની પીડા એ એમના મિત્રોની સમક્ષ એ જાણે કે ખુલ્લી કરે છે, એમના મિત્રોને એ જણાવે છે. અને 38મી કલમ આપણને બીજી બાબત એ શીખવે છે કે આપણે પોતાની જે પીડા છે, વેદના છે એ ઈશ્વર સમક્ષ તો છે જ, પણ એની સાથે આપણે કેટલાક નજીકના મિત્રોની સાથે પણ એ શેર કરવી જોઈએ, એમની સમક્ષ એ ખુલ્લી કરવી જોઈએ. અને ત્રીજી બાબત એ 38મી કલમમાં આપણે જોઈ શકીએ છીએ, અને એ તો છે કે તેમણે એ આત્મિક યુદ્ધમાં તેમની મધ્યસ્થી અને ભાગીદારી માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ વિનંતી કરે છે. એ 38મી કલમ કહે છે, તમે અહીં રહીને મારી સાથે જાગતા રહો. પ્રભુ ઈસુ ખ્રિસ્ત એમના આત્મિક યુદ્ધમાં એમના મિત્રોની મધ્યસ્થી અને તેમની ભાગીદારી માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ વિનંતી કરે છે કે તમે મારી સાથે જાગતા રહો. અને આપણા સંદર્ભમાં જો તપાસીએ તો આપણે પણ આપણા મિત્રો એવા રાખવા જોઈએ કે જે એવા સમયે, એ પડકારના સમયોમાં તે આપણી સાથે એ ઊભા રહે, એ જાગતા રહે. અને 39મી કલમમાં આપણે જોઈ શકીએ છીએ ચોથી બાબત કે પ્રભુ ઈસુ ખ્રિસ્તે પ્રાર્થનામાં પોતાના પિતાની સમક્ષ પોતાનું હૃદય ખુલ્લું કર્યું. પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ હતાશા નિરાશામાં એ પ્રાર્થનામાં જાય છે, પ્રાર્થનામાં ઘૂંટણે પડે છે અને પોતાના પિતાની સમક્ષ પોતાની વેદના, પીડા, પોતાનું હૃદય એ ખુલ્લું કરે છે, પોતાની વેદના એ ઠાલવે છે. અને આપણે જોઈ શકીએ છીએ 39મી કલમમાં, ઓ મારા પિતા, જો બની શકે તો આ પ્યાલો મારાથી દૂર કર. પોતાની જે વેદના છે પિતાની સામે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ ખુલ્લી કરે છે. પોતાનું હૃદય પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ પોતાના પિતાની સામે એ ઠાલવે છે. અને પાંચમી બાબત આપણે જોઈ શકીએ છીએ કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતાના આત્માને ઈશ્વરના સાર્વભૌમ જ્ઞાનમાં એ શાંત કરે છે. ઈશ્વરના જ્ઞાનમાં, ઈશ્વરની યોજનામાં પોતાના આત્માને એ શાંત કરે છે. અને આપણે જોઈ શકીએ છીએ, તો પણ મારી ઈચ્છા પ્રમાણે નહીં પણ તમારી ઈચ્છા પ્રમાણે થાવ. અને એમ કરીને પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતાના આત્માને ઈશ્વરની યોજનામાં, ઈશ્વરના જ્ઞાનમાં એ શાંત કરે છે. એ પાંચમી બાબત. અને છઠ્ઠી અને છેલ્લી બાબત આપણે જોઈ શકીએ છીએ હિબ્રુ 12મો અધ્યાય તેની બીજી કલમ. પ્રભુ ઈસુ ખ્રિસ્ત અપાર વેદના પીડામાં છે, પણ તેમ છતાં પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ આપણે જોઈ શકીએ છીએ કે આપણા વિશ્વાસના અગ્રેસર તથા તેને સંપૂર્ણ કરનાર ઈસુની તરફ લક્ષ્ય રાખીએ કે જેમણે પોતાની આગળ મૂકેલા આનંદને લીધે શરમને તુચ્છ ગણીને મરણ સમનું દુઃખ સહન કર્યું અને જે ઈશ્વરના રાજ્યાસનની જમણી તરફ બેઠેલા છે. તેમણે વધસ્તંભની પેલે પાર જે ભવ્ય આશા, જે ભવ્ય ભવિષ્યની જે કૃપા છે, જે તેમની રાહ જોઈ રહી હતી, તેના પર પોતાની નજર એ કેન્દ્રિત કરી, તેના પર પોતાની નજર એમણે રાખી, તેના તરફ એમણે લક્ષ્ય આપ્યું. અને આ બાબત આપણે પણ શીખવાની જરૂર છે.
જો હતાશા સામે લડવું છે તો આપણી પાસે એ આત્મિક નજીકના મિત્રો જે પ્રાર્થનામાં આપણી સાથે રહે એ મિત્રો એ આપણે પસંદ કરવા રહ્યા. બીજી બાબત, એ મિત્રોની સમક્ષ આપણે પોતાની વેદના, પીડા એ આપણે ખોલવી જોઈએ. અને ત્રીજી બાબત, એ સમયોમાં આપણા મિત્રો એ મધ્યસ્થી અને ભાગીદારી માટે આપણે તેમને વિનંતી કરવી જોઈએ, જેમ પ્રભુ ઈસુ ખ્રિસ્તે કર્યું. અને ચોથી બાબત, ઈશ્વર પિતાની સમક્ષ આપણે પોતાની વેદના, પીડા એ આપણે ઠાલવવી જોઈએ. અને પાંચમી બાબત, ઈશ્વરના જ્ઞાનમાં અને ઈશ્વરની યોજનામાં આપણે આપણા આત્માને શાંત કરવો જોઈએ. અને છઠ્ઠી બાબત, ઈશ્વરની જે યોજના છે અને ઈશ્વરની જે ભવિષ્યની જે આશા છે તેની તરફ જ આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્તની જેમ આપણે લક્ષ્ય રાખવું જોઈએ. જો આ પ્રમાણે કરીએ છીએ તો ચોક્કસ ગમે તેવી હતાશા, નિરાશા, ડિપ્રેશન હોય પણ એની સામે આપણે લડી શકીશું અને તેના પર આપણે વિજય પ્રાપ્ત કરી શકીશું. પ્રભુ આ વચનો શીખવા સમજવા આપણા દરેકની સહાય અને મદદ કરે.